કચ્છના AADIPURના 6 વારી વિસ્તારમાં વસવાટ કરતા અને બીપીએલ યાદીમાં સમાવિષ્ટ પ્રજાજનોને ઘણા સમયથી જરૂરી રાશન પ્રાપ્ત થતું નથી. આ બાબતે અનેક રજૂઆતો કરાઈ છતાં તંત્ર દ્વારા ઢાંકપીછોડો કરાતા આ વિસ્તારના લોકોએ એકત્રિત થઈ રાશન કાર્ડની દુકાન પર રેડ કરી અને દુકાનની બાજુમાં આવેલી ફ્લોર મિલમાં સસ્તા અનાજની દુકાનનો જથ્થો ઉપયોગમાં લેવાતો હોવાનું ઝડપી પાડ્યું.
અમને જો રાશન કાર્ડમાં કોઈ વસ્તુ નથી મળતી, રાશન કાર્ડને શું કરી દીવાબત્તી કરી? અમે ગરીબ માણસ જઈએ ક્યાં? અમે ઘરેના કામ કરીને અમે ઘરના ગુજરાન ચલાવીએ છીએ અને ગરીબ બજાર બધું વસ્તુ વેચાતી હોય, અમે લેવા જઈએ તો કોઈને કોઈ વસ્તુ મળતી નથી.
નામ શું છે જે રાશન આપે છે?
રાશન ભાનુશાલી ભાઈ છે.
કેરોસીન મળતો નથી, કાંઈ મળતો ટાઈમમાં દે ને કે ન દે કે તમને જ્યાં જવું ત્યાં છૂટ છે એમ કહી દે છે ભાઈ. તો અમે તો જાતા નથી. કેરોસીન લેવો તો અંગૂઠો દેવો ને લઈ જાઓ. ગરીબોનો માલ ખાય છે કે બીપીએલ કે તમે ઉहाँ જાઓ, અમને તમારે બીપીએલ છે જ નહીં. 40 વર્ષ 35-36 વર્ષ પહેલે બધું મળતું હતું, કેરોસીન, લોટ, ઘઉં, સાબુ, ચોખા બધું મળતું હતું, હમણાં કાંઈ નથી મળતું.
તંત્રની આબરૂના ધજાગરા થતા જોઈ સ્થાનિક પોલીસ હરકતમાં આવી અને આ ફ્લોર મિલમાં તપાસ પછી અનાજ અને કેરોસીનનો જથ્થો જપ્ત કર્યો.
એ ફ્લોર મિલમાં એ લોકો લાવી અને દળીને વેચતા હોય એવી શંકા હતી. એના આધારે એએસઆઈ અને અમારા સ્ટાફે ત્યાં જઈને તપાસ કરતા ત્યાંથી એના ગોડાઉનમાંથી 51 કટ્ટા ઘઉંના, 3 કટ્ટા ચોખાના અને આશરે 150 એક લીટર જેવું કેરોસીન જે બિલ વગરનો માલ મળી આવ્યો છે.
પ્રજા જાગૃતિ કેવા પરિણામો લાવે છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. જો કે પારદર્શકતાની વાત કરતી સરકારનું તંત્ર આવી કામગીરી કેમ નથી કરતું તે એક મોટો પ્રશ્ન છે. ગોવિંદ મહેશ્વરી સાથે વિજય સોની, VTV, AADIPUR.